તો જય માતાજી મિત્રો, વાગ્યા છે 8:30 અને આપણે આવી ગયા ખેતરમાં. તો ખેતરમાં આવીને આપણે લોક ચાલુ કર્યો. તો દરેક મારા સબસ્ક્રાઈબર મિત્રોને નવા વર્ષના બધાને શુભકામનાઓ. તો મિત્રો, આજે આપણે તમાકુ વીડિયો ચાલુ કર્યો. તમાકુમાં આવી જોઈ લો, આપણે આવી તમાકુ થઈ છે. જો, અડધી ટોચ વાળી દીધી અને અડધી બાકી. અમુક જે જાણા ડોકા હતા એમને નથી વાળી, તો એને બે દાણ વાળી દેવી છે, પણ હવે અમુક ધ્યાનું પડે એટલે બે દાણ વાળી દેવી. જુઓ, હારી આપણે 2 વીઘા તમાકુ હારી જોઈ લો, સોફીર આમ થઈ ને આમ. તો બીજી, તો મિત્રો, આ બીજી આપણે 1.5 વીઘો હારીએ. પેલી પહેલી તમને બતાવીએ 2 વીઘા હતી ને હારી 1.5 વીઘો તમાકુ હારીએ. તો અમે આપણે અમુક જે અડધી તમાકુને ટોચ વળી ગઈ ને અડધી અમુક બાકી રાખી હતી, ચોક નાના ડોકા હતા એને નહીં વાળી. તો આ આપણે 2-4 દાડામાં મને બધી ટોચ વાળી જ દેવાની. હવે અમુક જાણો ડોકો હતો ને એને નથી વાળી, અને મોટા ડોકાને બધા આપણે વાળી દીધી છે. તો તમે જુઓ કે આ નથી વાળી આપણે, આ જે મોકરા રે ને અમુક જાણા ડોકા હતા. તો હવે આપણે બધી વાળી દેવાની છે. મને પહેલાં બધી ટોટલી વાળી અને એરિયાને સલ્ફેટ આલી દેવાનું આપણે હવે. તો મિત્રો, આ રીત તમાકુ આપણે જો તમને પહેલી બતાવી ને એ 10મા મહિનાની 16 તારીખે આપણે વાવી હતી અને આજે 10મા મહિનાની 19 તારીખે વાવી હતી. અને આપણા વિડીયોમાં એક બીજી બોર ઉપર 2 વીઘા હેરી આપણે બતાવીએ ને, એ તો બહુ લેટ વાવી હતી, ઠેઠ કાતી મહિનો ઉતરતે વાવી હતી. તો એ સારી થઈ તમાકુ. તો જોઈ લો, આમ થાય ને આમ ઠંડી પડી ને હમણાંથી વિકાસ સારો કર્યો તમાકુએ. અને જેટલી આશી તમાકુ હોય ને એટલી બહુ મજા આવે આપણે હરવા ફરવામાં, ખાતર બાતર નાખવામાં અને પત્તાને વિકાસ કરતા ફાવે. ને પેલો હોમા હોમા પત્તો અંદર અડી રહી ને એટલે બહુ તકલીફ પડે ખાતર નાખવામાં અને નહીં મજા આવતી એમાં. એટલે જેટલી આશી તમાકુ હોય ને એટલી વધારે ડળમાં આવે અને ડોકો વિકાસમાં આવે.
તો મિત્રો, લોગની અંદર જોડાઈ રહેજો.
તો જય માતાજી ગાઈસ. તો આપણે વાગી ગયા છે 10:30 ને 10:30 વાગે આપણે ચા પાણી કરીએ છીએ. તો આ બધા ચા પાણી કરવા બેસી ગયા છે. તમે સ્ટાર્ટ કરે તો બ્લોગમાં ખબર ને, પણ અમે તો નતા આવ્યા ને, તમે ખેતરમાં હતા. અમારે અને જ્યાં હતા પોપટજીની તમાકુ જોવા, તો હવે આવ્યા છે તે હવે એ રહ્યા એટલે ચા પાણી કરે. હવે રોધવાનું કોક કરશું. લહણ બહણ ફોલીને મેલ્યું છે અને શાકભાજી થોડી સમારી છે. મોય વટાણા થોડા ફોલેલા પડ્યા.
પડ્યા. ચાલી રહે નહીં કરી.
વટાણા નાખીને ગાજર વાટે તો જબર લાગે.
એક ગાજર ને એક બટાકું ને એ બધું મિક્સમાં બધું વાટીએ એટલે ચાલી રહે આપણે. તો ગાઈસ, વિડીયોમાં જોડાઈ રહેજો.
સલ્ફેટ હંગા ચાલવાનું છે. સલ્ફેટ તો એના મેં બે બધું. હા, બે કિલો હતું ને? બે વધે. હજી બીજી પોસ હોત ને એરિયા તો જબર ન પડી જાય. બીજું નાખો.
હમ.
હવે ખાતર મળે છે. ખાતર મળે પણ પૈસા, ખાતર મળે પણ પૈસા નહીં.
ધણી આવતો નહીં.
કાલ ફોન કર્યો તો કે હેડો હું પૈસા નખાવું. તો ડુહાર ખાતા કે ડુહાર ખાતા પેલા હલવાઈ રહ્યા છે 6,000 રૂપિયા.
એમાં તો 6,000 રૂપિયા મય પડી રહ્યા.
6,200 એ ખાતામાં હલવાના કીધું. હવે એવું ના કરતા.
કસલા કરવાના.
ગામમાં કોઈનું ગમે એનું ખાતું હોય કે નખાવે ને મને આલી દીધું. પણ તો પછી હું દુકાન ખાતાવાળા નીકળ દઉં તો એના મને ફોન પે કરી દઉં. પોટ સલ્ફેટ લઈએ.
ડાયરેક્ટ ફોન પે કરાવી દે, ચાલે. તો ગાઈસ, આપણે વાગી ગયા છે 11:30 ને 11:30 વાગે આપણે શાક થઈ ગયું અને રોટલી કરીએ છીએ બેઠા બેઠા. તો ગાઈસ, તમે જોઈ શકો એ રોટલી ચાલુ હો. અને આ બાજુ અમે અમારે પાડી પાવા લાયા છે બે, એક લાયા છે જેણી, હજુ બીજી લાવવાના.
પેલી પેજી.
ગડું પાછળ હશે હજુ. ગડો ડે આય ગડે ગડો. રોટલી ખાવાની ગાઈસ અને પડી ગયો હી આઈ રે. આ તો જેણી તો બરોબર હે, પણ પેલી મોટી વાત તો જો આઈ આઈ ગયો. ગડો ડે આય ગડે ડે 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 લે. હમણાં જોજો ગાઈસ, આ પાણી પી રહે ને એટલે તમે જોજો, હમણાં ધોળીને વાયકણ આવતી રહે. હમણાં કાટ આવશે ને તો હમણાં રોટલી એ નહીં કરવા દે હમણાં.
રોટલી ખાવા આવી જઈએ.
કટકોટ લાય, ગરમ છે.
પેલી નહીં ખવડાવજે, નહીં ગરમ.
લે લે લે
એ મેણિયા ખાવાની હને પડી જી હેરીએ.
આ રહી દો, આ રહી દો રોટલી. લે લે,
એટલે અન્યાની વેલ ખાઈ જાય કુંડામાંથી.
એવું નહીં ખાવ હેડ, હમણાં આવશે ખાવું.
જોઈ જી.
એટલું ખાઈ લે પછી.
નવરાવો ને તો બાપડે ઠરી જાય.
બે
રાતે કેવી ઠંડી પડે. હાઈ, આ ડાચણ જો, ડાચણ પેલી કરતે તો ડાચણ જાય રહી ખાવામાં. યા ઓય ના બાડ્યા તો નખ રોટલીઓ બધી બગાડશે.
આપણે કેવું કરે છે? ઉપર પડશે ને આ તો હારી.
બટકું આ વાના તો દોત કેવા મારી હારી બટકું ભરે. હાલો
હેલો.
હડો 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 હે
જા હવે હેડ. ઓના લઈ જો ને કમણા.
તો વ્યાકારી હે.
ગાઈસ, ગડિયા તો હવે રોટલી ખાઈને પાણી પીને હવે હેડે. તો ગાઈસ, આપણે હવે રોટલીઓ કરીએ, વિડીયોમાં જોડાઈ રહેજો.
તો જય માતાજી મિત્રો, વાગ્યા છે 2 ને 2 વાગે આપણે આવી ગયા ખેતરમાં અને આપણે આ એડાની શરૂઆત કરવાની છે વેણવાની નવા વર્ષની. એટલે 2026 પહેલા મહિનાની તારીખ થઈ બીજી અને આપણે ભગવાન ગણપતિ ભગવાનનું નામ લઈને આપણે શરૂઆત કરશે એડા વેણવાની. તો મિત્રો આવી ગયા ખેતરમાં એડા વેણવા માટે. જુઓ જો આપણે ખોટ વાળી દીધી અને હવે શરૂઆત કરશે માળો કાપવાની.
તો ગણપતિ દાદાને એમ કહો કે ગણપતિ દાદા પાટના ધણી હારા એડા ઉતરજો અને ખૂબ એરંડા થાજો, એવું ભગવાન માતાજીને એવી પ્રાર્થના કરીએ છીએ ગાઈસ.
સારી કાળજી રાખશે અને મહેનત કરશે ખેતરમાં એ તો સારા થાય.
તો કાળજી તો ચમ કે આ આવડા આવડા એરંડા થયા તો સુધી સારી જ કરી છે, પણ હવે રોમ ભગવાનને ખબર કે હવે પછીનો જે આ ધુવાન બુવા કરે છે એ રોગ ફરીથી ના આવે ને તો એમ કે એરંડા સારા ઉતરશે એમ.
આ તો કમ્પ્લીટ બધું જતું રહ્યું,
પણ હવે આ પેલા એરંડામાં આપણે થોડીક માળો પેલી એવી થઈ ગઈ ખબર હે ને,
એ તો અમુક બગડી
એટલે <clears throat> ચમ કે જો એવું થઈ જાય ને આમાં તો આ ચેલી
આવી ગયા ને દાંતેડા લઈને કાપવા માટે.
ચેલી કૂણી માળો રહી ને એ બધી પછી પેલી ઘૂઘરી આવી જાય એને.
હા, તો મિત્રો લોગની અંદર જોડાયા રહો, આપણે સારું શરૂઆત કરીએ માળો કાપવાની.
તો ગાઈસ, આપણે પણ આ ફટ વાળીને અને તૈયાર થઈ ગયા છીએ એરંડા વેણવા. તો ચલો ગાઈસ, આપણે એરંડા વેણીએ.
તો જો આ પહેલી જ માળ કાપી છે આપણે.
આ જોવાનું એ મારે કાપી હે પહેલી જ આવી ગઈ હે.
જો પહેલી માળ કાપી આવી ગઈ ને, આવી ગઈ.
જો
જો શરૂઆત કરીને આવી ગઈ.
આ ગોટા સુકાઈ ગયા જો. બહુ પેલી એવી હોય ને એવી પછી ના લેતા હો, એટલે ન કહો.
ના, ઘણી વેટ લેવાની.
તો ગાઈસ, વિડીયોમાં જોડાઈ રહેજો. આપણે હવે એરંડા વેણવા મળીએ. આપણે અમારા Fulsang vaghela બ્લોગરે તો ચાલુ કરી દીધું હવે વેણવાનું.
હા જો
બહુ આ બાજુ તો ચમ કે આ બાજુ તડકો હોય ને આમ, એટલે પહેલી ઓલ છે એટલે આ બાજુ તો આવી જશે, પણ વચ્ચે અમુક અમુક હશે એમ ફરી વળવું પડે.
ફરીએ તો ફેર આવે.
હા, તો આપણે ઘૈડાની એવી કહેવત છે ગાઈસ કે દાંતેડું નાખો ને તો ફરીવાર એરંડા વેણાવા આવે, એટલે ઘૈડા એવું કહેતા આપણે એમ. એક વખત દાંતેડું નાખ્યું હોય ને તો ફેરવાર કંઈ કે ફટોફટ વેણાવા આવી જાય. એટલા માટે આપણે પણ આ દાંતેડું નાખ્યું હોય એરંડામાં તો વિડીયોમાં જોડાઈ રહેજો અને આપણે વેણવા જઈએ એડા. જો ગાઈસ, માળો તો સારી હે નહીં?
આવી માળો આવી ગઈ. માળ આવે.
તો હડો આપણે વેણવા. તો ગાઈસ, આપણે વાગી ગયા છે 4:30 ને 4:30 વાગે આપણે હાલ તો એટલી બધી માળો હતી નહીં, એટલે આપણે બે બે ખેતર ફરી અને અમારા અનુએ બદલી નાખ્યો છે ડ્રેસ. જુઓ, અલગ કપડાં પહેર્યા હતા તે એરે બદલી દીધા. હવે ઘેર જઈને નાવા ધોવાનું કરશો ગાઈસ. અને આપણે આટલા એરંડા ઉતાર્યા જો, તો હાલ તો એક એક માળ હતી એટલા માટે હાલ તો આટલા જ ઉતર્યા નહીં ને. આ તો ચોફેરીમાં કે તડકાની જે ચેઢા ઉપર ઓલ્યો હોય ને, વચ્ચે તો કોઈ આયા નહીં એટલા બધા, પણ એમ કે જે ચેઢા ઉપર આપણે ઓલ્યો
આવા દાણા હે જો.
હારા.
જો
અમે આપણે પીલા તો આવી ગયા
પેલા હવારમાં ચાલુ કરવાના. એટલે તો બે તાપડા દાંતડા લઈ લે.
ગાઈસ. પહેલાં આપણે આયરા ખેતરમાં ફરી વળ્યા અને પછી ઓમાં આવ્યા, ઓમાંય આપણે વેણી લીધા ઈંડા. તો હવે આપણે જવું ઘેર ને ઘેર જઈને હવે નાવા ધોવાનું કોક કરીએ. તો જઈને ચા પાણી કરીને પછી પાણી પાણી મેલીને નાહીએ. પછી એટલી ગળા તો ભેંસ ભેંસ ધોવાનો ટાઈમ થઈ જાય, એટલે હવે જઈએ ઘેર. તો વિડીયોમાં અમારા જોડાઈ રહેજો. અમારા અનુ બેઠા જો શાંતિથી તૂટમૂટ ખાટલી. ગાઈસ, વિડીયોમાં જોડાઈ રહો ને આપણે જઈએ હવે ઘેર.